નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 2 એની અંદર ચોપડીના દાખલા પૂરા કર્યા. હવે આપણે પ્રેક્ટિસના દાખલા ગણી રહ્યા છીએ, ખાસ કરીને એવા દાખલાઓ કે જે દાખલા આપણને બોર્ડની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને. તો ચાલો શરૂઆત કરીએ ટૂંકા દાખલાઓની અંદર. દાખલા નંબર 16મો. જો આપે આના અગાઉના લેક્ચર જોયેલા ન હોય તો આના અગાઉના 3 લેક્ચર પ્રેક્ટિસના દાખલાઓના હતા કે તમને ચેપ્ટર આવડી ગયું છે તો એની પુષ્ટિ કરવા માટે હું દાખલાઓ આપું છું અને એ દાખલાઓના જવાબ પણ અહીંયા કૌંસની અંદર આપેલા હોય છે કે જેના કારણે તમે જવાબ મેળવી શકો અને તમને ખરેખર ખબર પડે કે તમે અત્યાર સુધીના જે કંઈ ભણ્યા છો એની અંદર તમને કેટલું આવડે છે. કારણ કે ભણવું મહત્વનું નથી, પરીક્ષામાં રિપ્રેઝન્ટ કરવું મહત્વનું છે. ચાલો શરૂઆત કરીએ. એક દ્વિપદી વિતરણ x નો મધ્યક. હવે x small કર્યો છે એની જગ્યાએ આપણે x capital કરી નાખીએ. નો મધ્યક 4 છે. મધ્યક એટલે શું થાય? તો np. np બરાબર કેટલા આપ્યા છે? 4 આપ્યા છે. અને વિચરણ 2 છે. વિચરણ એટલે કોણ થાય? npq. npq બરાબર કેટલા આપ્યા છે? 2 આપ્યા છે. તો તેના પ્રાચલો શોધો. ખાસ મહત્વનું યાદ રાખવા જેવું છે, પ્રાચલો એટલે કોણ થાય? તો n અને p થાય. Q જે છે એનો સમાવેશ આપણે પ્રાચલમાં કરતા નથી. આ વસ્તુ આપી દે એટલે ખૂબ સરળતા થઈ જાય. np ની વેલ્યુ જે છે કેટલી આપી છે? 4. તો અહીંયા np ની જગ્યાએ કેટલા મૂકી નાખવાના? 4. 4q બરાબર 2. 4 ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ક્યાં વહી જાય? ભાગાકારમાં. Q બરાબર 2 ના છેદમાં 4. છેદ ઉડાડો, 2 કા 2, 2 દુ 4, એટલે q ની વેલ્યુ આવી જાય q બરાબર 1 ના છેદમાં 2. Q 1 ના છેદમાં 2 આવી જાય. હવે આપણને અહીંયા q મળી ગયા છે. હવે આપણે p ની વેલ્યુ શોધો તો આપણને ખબર છે કે p બરાબર 1 minus q, 1 minus 1 upon 2, છેદ ઉડાડો તો p બરાબર કેટલા આવી જાય? 1 ના છેદમાં 2. P ની વેલ્યુ આવી જાય 1 ના છેદમાં 2. P ની જે કિંમત આવી આની અંદર મૂકી દઈએ તો n ગુણ્યા p, p એટલે કેટલા છે? 1 ના છેદમાં 2 બરાબર 4. 2 અહીંયા ભાગાકારમાં છે, બરાબરની ઓલી બાજુ લઈ જાઓ તો શેમાં આવી જાય? ગુણાકારમાં. N બરાબર 4 ગુણ્યા 2 એટલે n બરાબર કેટલા થઈ જાય? 8. આપણને n, q અને p ત્રણેયની કિંમત મળી ગઈ. પહેલું શોધવાનું કીધું છે પ્રાચલ, એટલે કે n અને p ની વેલ્યુ મળી ગઈ. ત્યાર પછી આપણને શું શોધવાનું કીધું છે દાખલામાં? તો દાખલામાં કીધું છે p of x greater than equal to 2 મેળવો. તો આ વસ્તુમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં તમારે તમારો સમય બચાવવો પડશે. જો મગજ હાલતો હશે તો સમય વધશે, નહીં હાલતો હોય તો નહીં બચે. શું કામ? કારણ કે અહીંયા ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2 કીધા છે. ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2 no meaning શું થાય? 2 કે તેથી વધારે. તો આમાં n બરાબર 8 આપ્યા તો 2 3 4 5 6 7 ને 8, 7 વાર ગણતરી કરવી પડશે. અથવા તો એની જગ્યાએ તમે ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2 છે તો વેલ્યુ સમ ડાઉન કરી નાખો. કુલ સંભાવના કેટલી હોય? 1. 1 માંથી P of 0 ને P of 1 શોધીને શું કરી નાખો? બાદ કરી નાખો, તો પણ જવાબ આવી જશે. અહીંયા જવાબ કેટલો આવે છે એ તમારે મને જાણ કરવાની છે. હવે વધીએ આગળ. એક ત્રિપદી ચલ x નો મધ્યક 9 છે, બરોબર? મધ્યક 9 આપી દીધો છે. જો દાખલામાં કેટલી કેટલી વસ્તુ જોવાની છે ખાસ મહત્વની છે. અને વિચરણ જે છે એ 2.25, એટલે કે NP અને NPQ આપ્યા છે. એક જ સિસ્ટમથી દાખલા ગણવાના છે, કાંઈ બીજી બુદ્ધિ લગાવવાની નથી. તો ચલ x નું સંભાવના વિધેય મેળવો. જો અહીંયા નવો એક શબ્દ છે, સંભાવના વિધેય મેળવો. સંભાવના વિધેય એટલે શું? તો આપણે જે સૂત્ર લખીએ છીએ કે P of x equal to NCX into b ની x ઘાત q ની n minus x ઘાત. તો એની અંદર તમારે શું કરવું પડે? પહેલા n મેળવવું પડે, p મેળવવા પડે, q મેળવવા પડે અને n તો મેળવો એટલે કિંમત મૂકી દેવાની. તો દાખલાની અંદર p, q અને n, n બરાબર 10 આવે છે, p બરાબર 2 ના છેદમાં 5 અને q બરાબર 3 ના છેદમાં 5 આવે છે. પછી આ જે છે એ તમારો મેઇન જવાબ થાય. જો 3 માર્કમાં દાખલો પૂછાયેલો હોય અને તમે આ જવાબ લખતા ભૂલી જાઓ, તમારો 1 માર્ક કપાઈ જાય. ઘણીવાર જોવાવાળાની ભૂલના કારણે પૂરેપૂરા માર્ક પણ કપાવાની શક્યતા રહેતી હોય છે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે જવાબ વિધેયમાં માંગ્યો હોય તો વિધેયમાં લખવો પડે. ત્યાર પછીના દાખલાઓ સિમ્પલ છે. એક ત્રિપદી ચલનો મધ્યક જે છે 9 છે અને વિચરણ કેટલું છે? 2.25 છે. તો મધ્યક 9 છે, વિચરણ 2.25 છે. જો અહીંયા ઉપર આપ્યો છે એવો ઈ જ દાખલો, ઈ જ રકમ, ફક્ત નામ બદલી ગયા, એના પ્રાચલો શોધો. તો પ્રાચલો શોધવાના છે. તો પ્રાચલોની અંદર તમે જોવા જાઓ તો પ્રાચલ એટલે શું શોધવાનું થયું? તો તમારે n અને p જે છે એ શોધવાના થાય છે. ત્યાર પછી આપ્યું છે એક દ્વિપદી વિતરણનો મધ્યક 15 અને વિચરણ 6 છે. મધ્યક એટલે NP બરાબર 15 અને વિચરણ 6 છે. એનો જવાબ આવે છે n બરાબર 25 અને p બરાબર 3 ના છેદમાં 5 આવે. ત્યાર પછી આપ્યું છે એક દ્વિપદી વિતરણનો મધ્યક 2 છે અને પ્રમાણિત વિચલન √16 હોય. જો અહીંયા ખાસ યાદ રાખજો, પ્રમાણિત વિચલન આપ્યું છે, વિચરણ આપ્યું નથી. તો વિચરણ કરો એટલે 16 આખા થઈ જાય. તો એના પ્રાચલો શોધવાની વાત છે. અને પછી વિધેયમાં એટલે પેલા n બરાબર 10, p બરાબર 1 ના છેદમાં 5 અને ત્યાર પછી આપણે એનું વિધેય લખવાની વારી આવશે. ત્યાર પછી આપી દીધું છે n 10 છે, p 3 ના છેદમાં 4 છે. તો p of x less than equal to 2, less than equal to 2 no meaning શું થાય છે કે 0, 1 અને 2. આટલું શોધો, એનો સરવાળો કરો એટલે જવાબ કેટલો આવશે? 53 ના છેદમાં 512. 22મું છે એક ત્રિપદી વિતરણનો મધ્યક n બરાબર 4 છે, p બરાબર 2 ના છેદમાં 3 હોય તો p of x ની કિંમત શોધો. તો n અને p આપ્યા છે, પેલા q શોધી નાખવાનો. Q તમને કેટલો મળી જાય? તો 1 માંથી બાદ કરો એટલે અહીંયા જવાબ આવી જાય 1 ના છેદમાં 3. અહીંયા કીધું છે p of x બરાબર 1, એટલે 1 લઈને દાખલો ગણો એટલે તમારો જવાબ આવી જાય 8 ના છેદમાં 81. અહીં રકમમાં એક માઇનર ચેન્જીસ છે, આપણે જોઈ લઈએ કે શું ચેન્જીસ કરવાનો છે. તો અહીંયા જે આપણને દાખલો લખેલો છે એમાં મધ્યક 9 અને વિચરણ 2.25 છે, એ બરોબર છે. તો અહીંયા મધ્યક 4, આ રકમ છે આમાં ચેન્જીસ કરી નાખજો. આમાં મધ્યક જે છે તમારી પાસે 4 આવશે અને વિચરણ જે છે એ 2.4 છે, 2.25 નથી. અહીંયા કેટલા આવશે? 2.4 આવશે. જો એમ નહીં હોય તો જવાબની અંદર ફેરફાર આવવાની શક્યતા રહે છે. એટલે આ દાખલામાં ફેરફાર નથી. આ દાખલાની અંદર આપણે થોડોક રકમની અંદર લખવામાં ભૂલ થઈ ગયેલી હતી, તો રકમ જે છે આ ચેન્જીસ કરી નાખશો. આશા રાખીશ કે પ્રેક્ટિસના દાખલા આપ ખૂબ સારી રીતે માણી રહ્યા હશો, કે જેના કારણે આપને પરીક્ષામાં વધુ ને વધુ માર્ક્સ મેળવી શકો. ધન્યવાદ.